કોણ બોલો?
એટલે હું ગમે તે બોલું, પણ મારે તમને એક વાત જણાવી છે કે તમે જે આ kirti patelના વિડીયો ચડાવો છો,
હા બોલો, શું કહો છો? હા હા.
તો તમને ખ્યાલ આવે છે kirti patel શું છે, શું વ્યક્તિ છે? તો એના વિડીયો તમે કેવી રીતે આવા ગંદા ગંદા વિડીયો એની વિરુદ્ધ કેમ વિડીયો ચડાવો છો તમે?
અચ્છા, એટલે kirti patelના વિડીયો ચડાયા છે એટલે તમે ફોન કર્યો છે એમ?
હા,
બરોબર, એટલે વિડીયો તો મેં ચડાયા છે kirti patelના.
પણ તમે કેવી રીતે ચડાવી શકો? તમે કઈ રહો છો બોલો, હું તમને મળવા આવું. તમે એક મિનિટમાં તમને એ પોલીસ સ્ટેશનમાં ઘાલી શકું છું.
બરોબર છે, પણ kirti patelના વિડીયો હું મૂક્યા છે, તમને શું તકલીફ છે બોલો?
તકલીફ? અરે તકલીફ ઘણી પડી છે મને. kirti patel શું છે, કઈ વ્યક્તિ, કેટલી સાચી વ્યક્તિ છે, એના એક એક શબ્દમાં સચ્ચાઈ છે.
અચ્છા અચ્છા, તમને kirti patelના જે શબ્દો છે એમાં શું સચ્ચાઈ છે મને કયો, લ્યો હાલો તમે.
અરે kirti patel જે બોલે છે ને, એક એક વ્યક્તિને બહાર પાડશે. થોડો ટાઈમ તમે જોઈ લો.
અરે જયારે જેને બહાર પાડવો હોય એને પાડે, એ બધા આખા જગતમાં બધાનો વિરોધ કરે છે, સારા સારા વ્યક્તિ જે આગળ પડતા હોય.
એ વ્યક્તિ kirti patel એમનામ કોઈનો વિરોધ કરતી નથી.
બરોબર એ.
એ બધું જે બોલે છે સો ટકા સાચું બોલે છે. અને બધા જે દેશમાં લૂંટફાટ ચલાવી રહી છે એને બધી જ ખબર છે કોણ કેટલું લૂંટે છે, એ બધું જ જાણે છે.
હમ.
અને એ આગળ જતા તમે જોજો,
હા હા, શું જોવાનું બોલો?
એ કેકને બાર બધાના મેદાનમાં ખુલ્લા ચેલેન્જ આપે છે અને કેકને બહાર પાડશે.
બરોબર, એટલે જેને જેને બહાર પાડો એ વાંધો નહીં, પણ જેને એને ખજૂરભાઈ નો વિરોધ કર્યો છે, સારા સારા કલાકાર નો વિરોધ કર્યો છે, એટલે આપણે વિરોધ એનો કરી અને વિડીયો મૂક્યા છે, બરોબર. એટલે જે સાચા માણસ છે ને એનો સપોર્ટ આપ્યો છે. આજ કીર્તિ તો હાવ ખોટી જ છે, બરોબર. એની પાસે સબૂત હોય, પ્રૂફ હોય તો પછી એ જગ જાહેર લાવે ને એ પછી.
હા, એ બધું જ કરશે, સબૂત છે, બધું જ છે એની પાસે.
હા, તો સબૂત છે તો જગ જાહેર લાવે ને, એમ કેમ એ લાઈવ આવે છે અગિયાર વાગે અને પછી મન ફાવે એવું બોલે છે ને આ વ્યક્તિને આમ કરી નાખો ને ફલાણાને આમ કરી નાખો. એ સાચી વ્યક્તિ છે તો એના પાસે પ્રૂફ હોય તો જગ જાહેર કરે ને, જનતાને બતાવે ને, જગતમાં આ ગુજરાતમાં બધાને બતાવે ને.
બતાવશે, તમે જોઈ લો. તમે kirti patelની પાછળ પડ્યા છો બધા, એને હેરાન કરો છો.
હા
એના વિરુદ્ધ બધા જે વિડીયો તમે બનાવો છો એ ખોટું છે. આ વિડીયો તમે યાર ઉતારી લો, અને તમને એ છોડશે નહીં, તમને અદાલત સુધી ઢહેડશે પછી એ.
હા હા. અરે વિડીયો તો નથી જ ઉતારવાના, કારણ કે વિડીયો આપણે સાચાનો સપોર્ટ આપ્યો છે, જે સારા વ્યક્તિ છે. અને આવા ખજૂરભાઈ જેવા વ્યક્તિ છે ને, એને તો ગરીબના આંસુ લૂછી અને ઘણા એવા ચારસો થી સાડી ચારસો મકાન બનાયા છે. અને એ તો જગ જાહેર બધાને ખબર છે, વિડીયો બનાવીને મૂકે છે કે આટલા મકાન બનાયા છે. kirti patelએ કયું સારું કામ કર્યું એ મને બતાવો હાલો. kirti patelએ કોનું સારું?
મારે બતાવવાની જરૂર નથી, પણ તમે થોડો ટાઈમ જોઈ લો કોણ સાચું છે ને કોણ ખોટું છે, એ તમને ખબર પડી જાય.
હા. હા, એ તો વાંધો નહીં, સમ- સમય આવે ખબર પડી જાય.
અત્યારે તમે જોઈ લો, જે પણ સાચો માણસ તમને ખરાબ લાગે છે. આ દુનિયાની અંદર શું ચાલી રહ્યું છે તમને ખબર નથી. જે સાચું બોલે છે એ તમને કડવું લાગે છે.
કઈ વાંધો નહી, સાચું ને અને એની પાસે પ્રૂફ હોય તો સમયની રાહ જોવાની ના હોય. આજે તડાકે ભડાક કરી નાખે ને જગ જાહેર કરી દે, એને સમયની રાહ શું લેવા જોઈએ? સાચી છે, બરોબર. એ સત્યવાદી છે, રાજા હરિશ્ચંદ્ર છે, તો એને સમયની રાહ જોવાની ક્યાં જરૂર છે? કાલે જ લાઈવ આવીને બધાને કહી દે ને, એની પાસે પ્રૂફ હોય તો બતાવી દે જગતમાં કે આની પાસેથી આટલા પૈસા લીધા છે અને આટલા આ જગ્યાએ વાપર્યા છે. એને તો કોઈનું બાથરૂમ
સારું સારું, તમે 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 થોડી રાહ જોઈ શકો, તમે થોડી રાહ જોવો.
હા હા.
અને હું છાતી ટોકીને કહું કે આ મહિના એન્ડ સુધી તમે જોવો કે કોણ સાચું કોણ જૂઠું.
હા. અરે, કઈ વાંધો
બરાબર છે, ચાલ ફોન મૂકી દે, હવે મારે બીજી કોઈ વાત કરવી નથી તારી જોડે. તું વિડીયો ઉતાર લેજે અને ના ઉતારવા હોય તો તારી મરજી, પણ તે દિવસ તું મને આ ફોન કરીને કહીશ કે તમે સાચા હતા.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો હા હા. બરોબર, કઈ વાંધો નહીં, હું તમને ફોન કરીશ, કશો વાંધો નહીં. હું તમને તે દી કહીશ કોણ સાચું કોણ ખોટું, જગત સામે.